નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર અત્યારે મધ્ય ભારતના ભાગો પરથી પોતાના વાદળાઓ ગુજરાતના વાતાવરણની અંદર લાવી રહ્યું છે ને જેને લઈ ગુજરાતની અંદર જાણી લો મિત્રો કે આજે ત્રેવીસમી જુલાઈ અને મંગળવાર થયો છે, તો ગુજરાતના કયા ભાગોની અંદર જોવા મળશે ગઈકાલની જેમ મિત્રો મેઘ તાંડવ. અત્યારે ગુજરાતના દરિયાના પશ્ચિમી કાંઠાના ભાગો ઉપર પણ અત્યારે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને આ સિસ્ટમના કારણે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ જામનગર, દ્વારકા, પોરબંદર સહિતના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર તો ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળ્યો છે. તો બીજી તરફ હજુ પણ મિત્રો સવાર દરમિયાન ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને આવનારી કલાકો જેમાં ખાસ જાણી લો મિત્રો કે આગામી બાર કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર આઠથી લઈ દસ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ આવશે સામે. કારણ કે મિત્રો અત્યારે ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદનું તીવ્ર પ્રેસિપિટેશન થઈ શકે છે ને ગઈકાલે જે રીતે મિત્રો દ્વારકાના કલ્યાણપુરની અંદર અગિયાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો, એ જ રીતે મિત્રો હજુ આજે પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ખાબકી શકે છે વરસાદ. તો આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, ઉત્તરી ગુજરાતના વિસ્તારના લોકો માટે ક્યારે વરસાદ આવશે, કચ્છના પણ ભાગોની અંદર જોવા મળશે વરસાદ. હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન કંડલા બંદરના દરિયાના કાંઠાથી લઈ અંદરના વિસ્તારોની અંદર ગાજવીજ થઈને અમુક ભાગોની અંદર ભારે કાંઠાના કચ્છના વિસ્તારોમાં વરસાદ નોંધાણો, જેમાં તમે જોઈ શકો માંડવી નલિયા લાગુથી લઈને છેક પશ્ચિમીને દક્ષિણી કચ્છના ભાગોથી સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લા અને જૂનાગઢના સહિત દ્વારકા સહિત જામનગરના ઘણા વિસ્તારોની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ જોવા મળ્યો વરસાદ. અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો થોડી ઉપરની દિશા તરફ ખસતી જોવા મળી છે, પરંતુ આપને જણાવી દઈએ કે આ વિસ્તારો ઉપર સક્રિય આ સિસ્ટમ છેલ્લા પાંચ દિવસથી આ જ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહી છે અને જેને લઈ મિત્રો છેલ્લા ચાર દિવસથી પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના અમુક વિસ્તારોની અંદર અત્યાર સુધીની અંદર મેઘ તાંડવને આભ ફાટ્યાના કેટલાય સમાચારો આપણી સામે આવી ચૂક્યા છે.
ગઈકાલ દ્વારકાની અંદર તો કૃષ્ણ ભગવાનના મંદિર ઉપર વીજળી પણ ત્રાટકી હતી, તો કલ્યાણપુરની અંદર એનડીઆરએફની ટીમ જ મિત્રો રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી હેલિકોપ્ટરના માધ્યમથી. જૂનાગઢની અંદર પણ માણાવદર લાગુના વિસ્તારોની અંદર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું ને ગામડાઓ મિત્રો પાણીમાં ડૂબ્યા. કેટલાય ડેમો આ વિસ્તારોના ઓવરફ્લો થઈ ચૂક્યા છે અને બીજી તરફ જામનગરની અંદર જામજોધપુરના અમુક વિસ્તારોમાં જે એક ડેમ જોવા મળ્યો છે એમની અંદર ગાબડું પડતા મિત્રો તંત્ર દોડધામ વધી ચૂકી છે ને આ ડેમ તૂટી શકે તેવી સંભાવના. આમ મિત્રો ભારે વરસાદની તારાજી પણ જોવા મળી છે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર. અને હવે આવનારી હજુ પણ છ કલાકો જાણી લો ગુજરાતના કયા ભાગોની અંદર ભારેથી અતિ અત્યંત ભારે વરસાદ ખાબકશે. તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે ગુજરાતનો એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો છે કે જેની અંદર મિત્રો આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ચાર અને દક્ષિણી ગુજરાતના બે એમ છ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય ચાર અને દક્ષિણી ગુજરાતના ચાર, આમ મિત્રો આઠ જિલ્લાની અંદર રહેશે ઓરેન્જ એલર્ટ. સૌરાષ્ટ્રની અંદર જે પશ્ચિમી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે અત્યંત ભારે વરસાદ આગામી છ કલાકની અંદર ખાબકી શકે. ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ અને નવસારીના ભાગોને મિત્રો રેડ એલર્ટની અંદર હવામાન વિભાગે મૂક્યા છે. આ સાથે જ મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ લાગુના જે રાજકોટ અને જામનગર લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો આવનારી કલાકોમાં વરસાદ વધી શકે ને હવામાન વિભાગે જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લાને ઓરેન્જ એલર્ટ અને દક્ષિણી ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકી કચ્છના વિસ્તારોની અંદર આજે જેમાં કાંઠાના વિસ્તારો સહિત કચ્છના ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે મિત્રો તીવ્ર ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે પણ વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર આ વિસ્તારો છે કે જેને મિત્રો આજે યલો એલર્ટનું ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિ ખાસ કરીને અમુક ભાગો જે બનાસકાંઠાના છે, પાટણના છે, મહેસાણાના છે કે વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરવામાં આવી છે.
મિત્રો, ગુજરાત હવામાન વિભાગ તરફથી આગામી સાત દિવસ સુધી વરસાદનું એલર્ટ એટલે કે આગાહી આપવામાં આવી છે ને જેમાં તમે જોઈ શકો છો કે નવી વેબસાઇટની અંદર જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં ત્રેવીસમી જુલાઈનો નકશો, ચોવીસમી જુલાઈનો નકશો, પચીસમી જુલાઈ, આ સાથે જ આમ અઠ્યાવીસમી તારીખ સુધી ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો, જેમાં પંચોતેરથી તમામ જિલ્લાઓની અંદર પંચોતેરથી સો ટકાના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આવનારા આ તમામ દિવસોની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ શરૂ રહે ને આજે પણ જે રીતે ત્રેવીસમી જુલાઈ છે તો ગુજરાતના તમામ જિલ્લાના તમામ પંચોતેરથી સો ટકા સુધીના વિસ્તારોની અંદર હળવા મધ્યમ તો અમુક ભાગોમાં ભારે તો અતિ ભારે ને અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો, તમે ત્રેવીસમી જુલાઈનો જે ભારતીય હવામાન વિભાગનો નકશો જોઈ શકો છો, જેની અંદર ગુજરાત રાજ્યને રેડ એલર્ટની અંદર અત્યારે મૂકવામાં આવ્યું છે ને બાકી અહીં તમે જોઈ શકો છો કે પવન ફૂંકાવાનું ચિહ્ન અત્યારે અહીં મૂકવામાં આવ્યું, એટલે કે ગુજરાતની અંદર વરસાદ ભારે પવન અને તોફાનની સાથે જોવા મળી શકે. મિત્રો, ગઈકાલ સુરતની અંદર પડેલા ભારે વરસાદને લઈ કેટલાય વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. આ જ રીતે મિત્રો, ભારે પવન સાથે વરસાદ તોફાની જોવા મળી શકે છે, જેમાં દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિ અમુક વાર પચાસથી સાઠ કિલોમીટર સુધી પણ પહોંચી શકે છે. તો આ સાથે જ મિત્રો, મધ્ય ગુજરાત, આ સાથે દક્ષિણી રાજસ્થાન, દિલ્હીના ઉત્તર પ્રદેશ લાગુથી લઈ ઉત્તરાખંડ, પંજાબના વિસ્તારો અને પશ્ચિમ બંગાળની અંદર આજે ભારતીય હવામાન વિભાગે ભારતના રાજ્યોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બીજી તરફ મિત્રો, પૂર્વના રાજ્યો હોય જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, સાથે જ આપ જોઈ શકો છો કે ખાસ છત્તીસગઢ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર પ્રદેશ અને બિહારના વિસ્તારોમાં યલો એલર્ટ આજે હવામાન વિભાગે જાહેર કર્યું છે. એટલે કે રાજ્યના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારે વરસાદનું એલર્ટ ત્રેવીસમી તારીખના દિવસે રહેશે. તો આ રીતે મિત્રો, ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ આજે પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં રહેશે. તો સાથે જ કચ્છના પણ કાંઠાના ઘણા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો, બપોર સુધી અમુક ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળે, ત્યારબાદ બપોર અને સાંજથી ફરી દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકી શકે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચથી લઈ નર્મદાથી મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આજે તમે જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, આ સાથે જ અમદાવાદના અમુક વિસ્તારો હોય, ખંભાત, તો બોટાદ અને ભાવનગરના પૂર્વ સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવા મધ્યમથી ભારે વરસાદની આગાહી બપોરથી જોવા મળી રહી છે. અને જેમ જેમ મિત્રો સાંજ પડતી જશે તેમ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે.
આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર ફરી સાંજના સમયગાળા દરમિયાન આપ જોઈ શકો છો કે શે આવનારી મિત્રો આવનારી ચોવીસ કલાકની અંદર જીએફએસ મોડલના આધારે આપણે જાણીએ તો ગુજરાતની અંદર કયા ભાગોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદને ક્યાં કેટલી ગતિવિધિ જોવા મળશે એ તમે જોઈ શકો છો. તો જેમાં સૌથી વધારે અસર મિત્રો દ્વારકાના દરિયાના કાંઠા અને દ્વારકાના દરિયાના અંદર, આ સાથે જૂનાગઢ જિલ્લાની અંદર જેમાં પણ જૂનાગઢનો વિસ્તાર હોય, કેશોદ, ઉપલેટા, જેતપુર સુધીના વિસ્તારોને ગીર સોમનાથની અંદર પણ વેરાવળ સુધીના વિસ્તારોની અંદર મિત્રો હળવા હળવા મધ્યમથી ભારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે. ને બીજી તરફ ઉત્તર ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો મિત્રો ત્રેવીસમી જુલાઈના દિવસે ઉત્તરી ગુજરાતની અંદર પાટણના વિસ્તારો હોય, મહેસાણાના વિસ્તારો હોય, બનાસકાંઠાના અમુક વિસ્તારો જેમાં આબુ રોડ, આ સાથે જ પાલનપુર, સાબરકાંઠાના ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો, આ સાથે જ ખાસ ઉત્તરી ગુજરાતના કચ્છના વિસ્તારો લાગુ જે છે એ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ખાસ અમુક ભાગોની અંદર મિત્રો સારો વરસાદ તો અમુક ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે. તો બીજી તરફ દક્ષિણીય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના પૂર્વના જે વિસ્તારો છે જેમાં પણ નર્મદા જિલ્લો, છોટાઉદેપુર, પંચમહાલથી લઈ નર્મદાના સુરત, તાપી લાગુના વિસ્તારો, આ સાથે વલસાડ, નવસારી અને ડાંગની અંદર મિત્રો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. અને કચ્છની અંદર પણ ઘણા ભાગોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના ઘણા છૂટાછવાયા વિસ્તારો છે જેમાં દરિયાના કાંઠાના વિસ્તારોમાં અમુક ભાગોમાં ભારે તો અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી હળવા ભારે વરસાદી ઝાપટા, જેમાં અમરેલીના જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર સારી શક્યતા વરસાદની આજે જોવા મળી રહી છે. અને હવે પછી મિત્રો આપણે એ જાણીએ કે ગુજરાતની અંદર આ વરસાદ સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર તો ખૂબ જોવા મળ્યો છે, પરંતુ હજુ ઉત્તર ગુજરાતના હોય તો બીજી તરફ કચ્છના પણ ઘણા ભાગો છે. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના પણ જિલ્લાની અંદર છેલ્લા ઘણા દિવસોથી વરસાદે વિરામ જેવો માહોલ લઈ લીધો છે ને જેને લઈ મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારના લોકો માટે આપને જણાવીએ તો મિત્રો ચોવીસમી તારીખ એટલે કે આવતીકાલના દિવસે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર સારો વરસાદ ખાબકવાના સંકેતો જોવા મળી રહ્યા છે. ચોવીસ તારીખે મિત્રો મધ્ય ભારતના વિસ્તારો ઉપર જે લો પ્રેશર જોવા મળી રહી છે, આ લો પ્રેશરના વાદળો મિત્રો મધ્ય, આ સાથે જ પૂર્વ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વધારે પડતા સક્રિય બનશે ને જેને લઈ તમે જોઈ શકો છો મિત્રો કે ચોવીસ તારીખની બપોરથી બનાસકાંઠાના, સાબરકાંઠાના જે ખાસ વિસ્તારો છે જેમાં રાજસ્થાન બોર્ડરના, આ સાથે જ મિત્રો મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર લાગુના વિસ્તારોથી લઈ મિત્રો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરાના પણ જે બાકી રહેલા વિસ્તારો છે. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે ગોધરાના, વડોદરા, આણંદ આજુબાજુના વિસ્તારો સહિત દક્ષિણી ગુજરાતની અંદર તો મિત્રો અવિરત અતિ ભારે વરસાદ શરૂ જ રહેશે, જેમાં સુરત, નવસારી, વલસાડથી લઈ મુંબઈના દરિયાના કાંઠાના વિસ્તારો સુધી અત્યંત ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ આપ જોઈ શકો છો જેમ જેમ ચોવીસ તારીખની સાંજ આવતી જાય છે તેમ વાદળાઓ મિત્રો ઉત્તરી ગુજરાતના અન્ય ભાગોની તરફ ગતિ કરશે અને મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના ઘણા વિસ્તારો છે કે જે વિસ્તારોમાં હજુ સારો વરસાદ નથી જોવા મળ્યો. તો મિત્રો બંગાળની ખાડીના વરસાદી સિસ્ટમના અસરના ભાગરૂપે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આવતીકાલ એટલે કે ચોવીસ તારીખના દિવસે સારા વરસાદના સંકેતો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના અમુક ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું, એટલે કે એ ભાગોમાં અતિ ભારે વરસાદ મિત્રો ચોવીસ તારીખે જોવા મળી શકે છે. સાથે જ પચીસ તારીખની વાત કરવામાં આવે તો મિત્રો વરસાદની ગતિવિધિ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે, જેમાં મિત્રો આગામી ખાસ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ સો કિલોમીટરથી અંદરના વિસ્તારોની અંદર રીતસરનું મિત્રો મેઘ તાંડવ હજુ ત્રણ દિવસ સુધી ચાલે તેવી સંભાવના છે, જેમાં કચ્છના દરિયાના કાંઠાથી લઈ જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરથી લઈ ભરૂચ, સુરત, નવસારી, વલસાડનો જે દરિયાકાંઠો છે આ કાંઠાની અંદર મિત્રો ત્રણ દિવસની અંદર અમુક ભાગોની અંદર દસ ઇંચથી પણ વધારેના વરસાદના આંકડાઓ આવશે અને અમુક ગામડાઓની અંદર પાણી ઘૂસી ગયા અને અતિ ભારે વરસાદ જાણે આભ ફાટ્યા હોય એવા દ્રશ્યો પણ સામે આવશે મિત્રો. તો સાવચેત રહેજો આ વિસ્તારના લોકો, કારણ કે વરસાદની સંભાવના મિત્રો કાંઠાના વિસ્તારોની અંદર આ વર્ષના ચોમાસાની અંદર વધારે જોવા મળી રહી છે, કારણ કે મિત્રો અત્યારે અરબી સમુદ્રનું તાપમાન નોર્મલ કરતાં વધારે છે અને ઘણા એવા પરિબળો છે કે ગુજરાતની અંદર કાંઠાના ભાગોમાં મિત્રો હવેના દિવસો અને આવનારા ચોમાસાના દિવસોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે.